દેવભૂમિ દ્વારકાના મુખ્ય મથક ખંભાળિયામાં તંત્રની મનસ્વીતાએ માજા મૂકી છે વકીલોની ઓળખ સમાન એડવોકેટ બોર્ડને રસ્તા પર ફેંકી દઈને કાયદાના નિષ્ણાતોનું સરેઆમ અપમાન કરવામાં આવ્યું છે આ ઘટનાને પગલે ખંભાળિયા વકીલ મંડળમાં ભભૂકતો રોષ જોવા મળી રહ્યો છે વકીલોએ આને પોતાના સ્વાભિમાન પર પ્રહાર ગણાવી કાલથી અનિશ્ચિત કાળ સુધી કોર્ટની તત્મામ કામગીરીથી અડગા રહેવાનો મક્કમ ઠરાવ કર્યો છે લોકશાહીના ચોથા સ્તંભ સમાન વકીલો સાથેનું વર્તન તંત્રની અહંકારી માનસિકતા છતી કરે છે બાર એસોસિએશન દેવભૂમિ દ્વારકાના સેક્રેટરી સંજયભાઈ માતંગ પોતાની ફોર વ્હીલ કાર લઈ અને જઈ રહ્યા હતા ત્યારે પાયલ ચોકડી પાસે પોલીસ દ્વારા આ ગાડી રોકાવામાં આવેલ નિયમ મુજબ જે કંઈ ચેકિંગ કરવાનું હતું ચેકિંગ કર્યું ત્યારબાદ પીઆઈ મકવાણાના ધ્યાન ઉપર એડવોકેટ રખેલો એક સિમ્બોલ આવતા એમને તરત જ એ સિમ્બોલ લઈ અને આને સંજયભાઈને એવું જણાવેલ કે એમબીએટની જોગવાઈ પ્રમાણે તમે આ ન રાખી શકો એમ કરી અને એને એ સિમ્બોલ છે એ રોડ ઉપર ફેંકી દીધેલ જે અંગેની તુરત જ જાણ મને સંજયભાઈ ફોન દ્વારા કરતા મેં પણ સદર પોલીસ ઇન્સ્પેક્ટરનો તાત્કાલિક સંપર્ક કરવા પ્રયત્ન કરેલ પરંતુ તેઓએ ફોનમાં વાત કરવાની ના પાડે ત્યારબાદ આજ રોજ આ બનાવ ગંભીર હોય અને વકીલોની ગરિમાનું હનન થયેલું હોય જાહેરમાં ત્યારે એવા સંજોગોમાં અમો એસપી શ્રી દેવભૂમિ દ્વારકાનાને મળવા માટે પાંચ વાગે જવાના હોય જે અંગેની પૂર્વ પરવાનગી ટેલિફોનિક જે અમારા સ ખજાનજી બાર એસોસિએશન દેવભૂમિ દ્વારકાના જયભાઈ કુવા દ્વારા લેવામાં આવેલ ત્યારબાદ પાંચ વાગ્યાના અરસામામો એસપી ઓફિસે પહોંચતા વકીલ મંડળના લગભગ સિત્તેરથી એસી વકીલો હાજર હોય ત્યારે એસપી સાહેબને જાણ કર્યા વગર સ્થાનિક એલસીબી પીઆઈ સરવૈયા દ્વારા એવું જણાવવામાં આવેલ કે ભાઈ તમે પાંચ જણા મળવા આવો બાકીના બહાર રહ્યો એટલે એસપી સાહેબને ખરેખર વાસ્તવિકતા બનાવ અંગેની જાણ ન થાય એના માટેના પ્રયત્ન આ સર્વેયા દ્વારા કરવામાં આવેલ છે અને વકીલ મિત્રોની ગરિમાનું હનન થાય તેવું કૃત્ય જે મકવાણા દ્વારા કરવામાં આવ્યું છે તેના વિરોધમાં આવતીકાલથી ડિસ્ટ્રિક બાર એસોસિએશન દેવભૂમિ દ્વારકા કામથી અલિપ્ત રહેશે તેમજ નહીં પરંતુ કલેક્ટરશ્રીની પૂર્વ પરવાનગી બાદ પ્રતિક ઉપવાસનું પણ

આપને શું લાગે વકીલો સાથે વકીલોની ગરીમાં જળવાતી ના હોય અને વકીલોનું કોઈ જે બીજાને ન્યાય અપાવે એવા વ્યક્તિઓ સાથે અન્યાય થતા હોય ને એની રજૂઆત કરવા જતા જો અટકાવવામાં આવતા હોય તો આ હિટલર પણ બાબત છે શું આપણી સાથે બનાવ્યું ગઈકાલે જ્યારે મારે કોટનું કામ બતાવી અને મારા ઘર તરફ મારી ખાનગી ફોર વ્હીલમાં જતો હતો ત્યારે પાયલ ચોકડી પાસે પોલીસનું ચેકિંગ ચાલુ હતું અને ત્યાં પહોંચતા પોલીસે ગાડી રોકાવેલ અને સામાન્ય પૂછપરછ કરે અને તે દરમિયાન ત્યાંના જે પીઆઈ છે એમડી મકવાણા ત્યાં હાજર હતા અને તે મારા ગાડીનો આગળના પાક છે એડવોકેટનું બોટ મારસું છે જોઈ ગયેલા તે બાબતે મને બોટ બહાર કાઢવાનું કેદતા જેથી બોટ એને મારું કાઢી લીધેલું અને રસ્તા પર ફેંકી લીધું અને એ બાબતે મેં રજૂઆત કરતા તેઓએ મને જણાવેલ કે તમે આ એડવોકેટનું બોર્ડ રાખી ન શકો પછી આજે શું એસપી સાહેબને આવેદન પત્ર કે અરજી આપવા ગયા હતા આ જે બાબત છે અત્યંત ગંભીર બાબત હોય અને એડવોકેટ સાથે અવારનવાર આવા પ્રકારના બનાવો બનતા હોય છે જે ગંભીરતાની નોંધ લઈ આ બાબતે અમે હોદ્દેદાર તથા અન્ય સભ્યોનો સંપર્ક કરેલો અને આ બાબતે એસપી સાહેબને આવેદનપત્ર માટે આપવા માટેની હવે તમામ એડવોકેટ સાથે મળી અને અમે કાર્યક્રમ નક્કી કરેલો